સામાન્ય રીતે મકર સંક્રાંતિ એટલે કે ચૌદમી જાન્યુઆરી એવી માન્યતા દઢ થયેલી છે, પણ આ વર્ષે સૂર્યનો મકર રાશિમાં પ્રવેશ તારીખ ચૌદના મોડી રાત્રે એટલે કે પંદરમીના વહેલી સવારે પ્રવેશ કરશે, એટલે કે મકર સંક્રાંતિનો પ્રારંભ પંદર જાન્યુઆરીના સવારે થશે. આ સમગ્ર ઘટના ખગોળીય છે, ત્યારે આ અંગે જાણીતા ખગોળવિદ નરેન્દ્રભાઈ ગોરે Chanchal News સાથે વાત કરતા માહિતી આપી હતી.
નરેન્દ્ર ગોર, સ્ટારગેઝિંગ ઇન્ડિયા અને પ્રમુખ, કચ્છ જ્યોતિષ મંડળ. સૌને પહેલાં તો મકર સંક્રાંતિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપણી સામાન્ય માન્યતા એવી છે કે મકર સંક્રાંતિ એટલે ચૌદમી જાન્યુઆરી, પણ હવે એ માન્યતાને આપણે બદલવી પડશે અને ધીમે ધીમે હવે મકર સંક્રાંતિ પંદરમી જાન્યુઆરી તરફ સરકી રહી છે. એટલે આ વખતે જે મકર સંક્રાંતિ છે છે એ પંદરમી જાન્યુઆરીએ થવાની છે. ઘણા પૂછતા હોય છે કે આમ અમે તો ચૌદમી જાન્યુઆરીએ જ સાંભળ્યું છે અને આ કેમ આમ થાય છે? તો ખરેખર જે મકર સંક્રાંતિનું પર્વ છે એ એક ખગોળીય ઘટના છે અને જ્યારે સૂર્ય મકર રાશિમાં આવે છે ત્યારે એને મકર સંક્રાંતિ કહે છે. એવી રીતે બાર મહિનાની અંદર બાર સંક્રાંતિઓ, એટલે કે સૂર્યનો બાર રાશિમાં પ્રવેશ હોય છે, જેને આપણે સંક્રાંતિઓ તરીકે ઉજવીએ છીએ. પણ મકર સંક્રાંતિનું મહત્ત્વ એટલા માટે છે કે પહેલાંના વખતની અંદર આ મકર સંક્રાંતિ બાવીસ ડિસેમ્બરે થતી, આજથી લગભગ સત્તરસો વર્ષ પહેલાં. તે દિવસે સૂર્ય જ્યારે દક્ષિણ ગોળાર્ધની અંદર જે આપણું મકર વૃત્ત આવેલું છે તે મકર વૃત્ત ઉપર આવતો અને ત્યાંથી એ સૂર્યની ગતિ દક્ષિણમાંથી ઉત્તર તરફની થતી. એટલે ઉત્તરાયણ અને મકર સંક્રાંતિ જે તે વખતે બંને સાથે હતા અને એટલે એ ઉત્સવનું કારણ હતું. કારણ કે શિયાળાની લાંબી રાતો ત્યાર પછી ટૂંકી થવા માંડતી અને લોકો એનો ઉત્સવ મનાવતા. પણ મકર સંક્રાંતિ ધીરે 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 ખસતી બાવીસ ડિસેમ્બરથી અત્યારે ચૌદ જાન્યુઆરી અને પછી પંદરમી જાન્યુઆરીએ આવી ગઈ છે. એનું કારણ પૃથ્વીની એક પોતાની વિશિષ્ટ ગતિ છે, જેને આપણે પ્રિસિશન મોશન અથવા તો ડોલન ગતિ પણ કહી શકીએ છીએ. દર સિત્તેરથી બોતેર વર્ષે એ એક દિવસ આગળ ચાલે છે, જેને કારણે આ ઘટના બને છે. આપણે જાણીએ છીએ કે સ્વામી વિવેકાનંદનો જન્મ બાર જાન્યુઆરીએ આપણે ઉજવીએ છીએ, તો જે તે વખતે એ વખતે બારમી જાન્યુઆરીએ મકર સંક્રાંતિ હતી. એટલે કે વિવેકાનંદજીનો જન્મ મકર સંક્રાંતિએ થયો હતો, પણ તે વખતે બારમી જાન્યુઆરીએ આપણે ઉજવતા હતા. આ વખતે સૂર્યનો મકર રાશિમાં પ્રવેશ ચૌદમી તારીખના રાત પછી, એટલે કે રાતના બાર વાગ્યા પછી, એટલે કે પંદરમીના વહેલી સવારે બે અને ચુમ્માલીસ કલાકે થાય છે. એટલે જે મકર સંક્રાંતિનું પર્વનું શાસ્ત્રોમાં જે પણ કંઈ વિધિ વિધાન બતાવ્યા છે તે સૂર્યોદય સમયે થાય. એટલે ચૌદમીએ સૂર્યોદય વખતે કે સૂર્યાસ્ત સુધી સૂર્ય મકર રાશિમાં હોતો નથી, જેને કારણે મકરસંક્રાંતિ અંગે કરવાના થતા કાર્યો એ પંદર જાન્યુઆરીએ હવે કરવાના રહે છે. તો આ એક ખગોળીય ઘટના છે અને એને આપણે સ્વાભાવિક રીતે સ્વીકારવું જોઈએ. હમણાં થોડા વર્ષો ચૌદ પંદર ચૌદ પંદર વચ્ચે મકરસંક્રાંતિ આવતી રહેશે અને પછી ધીમે ધીમે એ પંદર જાન્યુઆરીએ સ્થિત થઈ જશે.